માતા પિતા માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કલોલના બે વર્ષના આર્યનની શ્વાસનળીમાંથી સોપારીનો ટુકડો ફસાયો હતો. અમદાવાદ સિવિલના તબીબોએ જીવ બચાવ્યો. બે વર્ષનો દીકરો આર્યન પેટના ટીબીથી પીડાય છે અને પથારી વશ છે. છ મહિના પહેલા તેની માતાનું અવસાન થયું હતું. લગભગ ત્રણ દિવસ પહેલા તેને સતત ઉધરસ આવવાનું શરૂ થયું હતું. ધીમે ધીમે તેની તબિયત વધુ ખરાબ થતી ગઈ. સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા, પરંતુ નોંધપાત્ર સુધારો થયો નહીં. ત્યારે પરિવારજનો પ્રથમ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ ગયા અને જ્યાંથી એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે અમદાવાદ સિવિલ ખાતે પીડિયાટ્રિક સર્જરી આઈસીયુમાં લાવવામાં આવ્યા. ડોક્ટરોને આર્યનને તપાસતા શ્વાસનળીમાં કંઈક વસ્તુ ફસાયેલી હોવાની શંકા ગઈ અને ફરજ પરના પીડિયાટ્રિક સિનિયર રેસિડેન્ટ દ્વારા તાત્કાલિક ઇન્ટ્યુબેશન્સ કરવામાં આવ્યું અને ત્યારબાદ તાત્કાલિક સારવાર માટે બ્રોન્કોસ્કોપી માટે લઈ જવામાં આવ્યા. ડોક્ટર રાકેશ જોશી, ડોક્ટર શકુંતલા તથા ભરત મહેશ્વરીના સહયોગથી માત્ર પંદર મિનિટમાં જ તેની શ્વાસનળીમાંથી સોપારીનો ટુકડો બહાર કાઢવામાં સફળતા મળી.
આયા ત્યાંથી ગાંધીનગરથી સિવિલ આયા ત્યારે છોકરાની તબિયત બહુ જ હાલત ખરાબ હતી અને કોઈ બચવાની કોઈ આશા નથી અને ઓક્સિજન ઉપર મૂકી દીધો હતો, મશીન ઉપર મૂકી દીધો હતો. મશીન ઉપર મૂકી અને સીધા એને એડમિટ અંદર રૂમમાં કર્યો. ઓપરેશન ઉપર લઈ ગયા. ઓપરેશન ઉપર લઈ જઈ અને દૂરબીનથી એમની સોપારી કાઢી. રાકેશ રાકેશભાઈ સાહેબે દૂરબીનથી સોપારી કાઢીને એનું ઓપરેશન હતી, સોપારી એ કાઢી અને સારી રીતે એની સારવાર કરી એમ અને અમને એક રૂપિયા.